પાડો લઈને જતા રહ્યા ઘરે.
હા
પાડો પણ માગ્યો એકદમ આમ ભમરાથી તમારી શકલ ને મેચ થાય.
અલ્યા દાદા અહીંથી એ મૂર્ખા, મારી શકલ ને મેચ થાય એટલે ફોટા.
માં તો
કપૂરની ઘોડી એવી લાવી આલો ને કે ગામમાં લઈને આવું ને તો ગામના પોસ માણસ કેવા પડે કે ના ભાઈ ઘોડી લાવી એમ, બરાબર ને?
હા, ના ના, એવી જ લઈ આલો તમને. હોય,
મારી ઘોડીની ગામમાં ચર્ચા થાવી જોઈએ ને આટલા આટલા તો બધા કેવા જોઈએ કે ભાઈ લગ્ન પ્રસંગમાં પછી ધોડાવામાં બધી રીતે પાવરફુલ ઘોડી હોય ને તો ભમરાથી આગેવાન.
ના ના ના, એટલી મજબૂત ઘોડી તમને લઈ આલો ને કે ઓમ તો પાટું મારશો નહીં, અને તો પાટું મારીને તો જિંદગીમાં કદી ઊભા થાશો નહીં,
અલ્યા એવી નહીં ના,
એવી મજબૂત
વળી ક્યાંનું ઝાડુ પાડવા આઈડિયા
અલ્યા એ મૂર્ખા તાળું પાડવા હેડ્યા એટલે શું તને તાળા પાડવા વાળા લાગે છે?
તો કેમ ના આવું?
લાવું છે તો ઘોડે લેવા જાવું છે મારે.
હોય. જસરાના મેળામાં
ઓવે
તો મારે પાડ્યો લાવો તો હું ભેગો આવું રો.
મેળામાં પાડા ના મળે ને?
મળે તો ખરી.
મળે છે પાડા મળે
એટલે આ તો ઊંટ મળે, પાડા મળે, તરહ તરહના ભાઈ, બહુ મસ્ત મસ્ત મળે.
એમ તો આબુ લઈ દે ખરી ભેળો, પણ ભાડું અડધો અડધ થાય ભાઈ, ગાડી ગપુજીની લઈને નહરા.
હા,
ઈ તો વ્યવહારિક
પાડો હાલશો ને અડધો જ ને પાકું હોય.
પાકું પડ્યા ખિસ્સામાં? આ તો પાછા આ થોડોક ફાટ્યું શીલાવણ પર પડ્યા હોય તો ખિસ્સામાં પાડા લેવા હેડ્યા.
હોય એ તો ચાલે હવે, ઉનાળો આવે ને હવા બીજી આવે.
આ હું હાળો હેડતર તો તું એમ શું છે ત્રણ ના ભલા ચાર.
તો યાર, ઈ તો આમ પેટ્રોલ નો આપણે થોડો બસાવ થાય છે ને ઈ બરાબર.
હે પણ તો ગપુજી કહું આના પાડામાં ધ્યાન ના હાલતા, મારી ઘોડીમાં ધ્યાન ફૂલ હાલતો પાછો.
તમે મને 5100 હાલવાના છો ને, હે ખર્ચી માટે?
હવે હો હવે
ભલા માણા તમે ટેન્શન મત લો, તમને એવું ઘોડું લઈ આલો ને ગધા સાહેબ ઘોડું એમ, એટલે એમ કે હારી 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 ટાઈપનું ઘોડું એમ.
હા અલ્યા હારી નકા તમે તો મને છેતરવાના હોય તો હજી રેવાજો ભાઈ, રેવાજો.
સારું હેડો તો ભાઈ, હેડો રેવા જો.
એટલે એ રેવા જેવા વાળી એ પાસે પાસે ભમરા પાસો.
હા તો
એટલે આ વા ફરે વાદળ ફરે, અને જો વાન વાદળ બે ફરી જતા હોય તો કારક મોય ફરી ગયો એમ.
હા હા
એટલે પણ ઓય જ ગેમ નહીં ફરો, સમજ્યા કે નહીં?
હા તો ભલે પાછા હવે જગ્યાએ ના ફરતો.
અને તમને જાતવાન ઘોડો લઈ આલો ભાઈ, સમજ્યા કે નહીં?
હા રાત વાઈને ઘોડો લઈ આલો બરાબર ને? અને મગનો કેવો તૈયાર થઈ ગયો ડબ દઈને હવે પાછા વાળો
હે ના ના, પોતે અમે આખા ગોમને તો રમાડે છે, હવે ઘોડા રમાડવા છે. બોલો આ ઉંમરે
બરોબર
ઈ તો અમુક હોય લખણા હતા, પણ બધું મોઢા ઉપર ન કહેવાનું હોય મગનાદી હોય.
તાર શું લાલ હટાડ તો મોડું થાય છે. કેટલેક પડી છે ગાડી તમારી?
હા, પડી ગાડી તો.
ગાડીને હવા દે છો તો 2000 નું ડીઝલ ના પેટ્રોલ લખાવવું પડશે ગાડીમાં.
શેમાં? હારું તો નખાવશે પણ આમ આમ દબાવો, ખાલી આ ગટો દબાવો.
બોલે ઈ તો વ્યવહાર તો રહેવું પડે ને ભમરાદી એમ.
અને અહીંયા પણ ઘોડી ખરીદજો તો ગાડું મંગાય, ડાલું મંગાય, 5000 ભાડું આવવું પડશે.
અને તો આ છોકરું કઈ લેવા આઈડિયા છો તો નહીં આલો વાત કરે છે.
નહીં હોય આ પાસે, નહીં હોય પૈસા.
આ ગટો દબાવ.
ના ના,
એમ તો હાવ લુખવાડ સમજે ભમરાજીની વાત કરે છે. ગપુન પૂછ પડી પડી હેડે છે.
ભમરાજી કેમ કે કોઈ ન હોય. એટલે શું વાત કરો, આ ગટો દબાવો તમે ખાલી,
ઓહો માજ્યા બળમાં સાહેબ ભમરા દીધો.
તો પછી વાત કરો છો. એટલે 2000 ની વાત ક્યાં કરે, ટોકું ફૂલ કરાવી નાખો તો પછી વાત કરો છો.
શું વાત કરો? બરોબર. ના ના ભમરાદી એમ તો છે ને, તમે ઘર માટે વાપરવા માટે તો હદે ખુલ્યા દો છો, કોક માટે વાપરવામાં કંજૂસાઈ કરતા હોય છો.
અરે ભાઈ તો હવે કમાણી કરે, ઘર માટે કરે ને. એક વખત અમારા દાદા ઘેઢિયે લાયો ઘોડો, બરાબર?
હા હા
તે ઘોડો તો તમે જુઓ ને, હા ભાઈ વાહ, વાત ન થાય હું ઘોડો ખરેખર.
હા. ના ના
ગપુજી ગાડી તો
શું શું થાય માજુ, શું થાય ખબર નહીં.
ચમામ થાય લ્યા. હા મારો અલ્યા શું છો શું છો?
રામદણ હા ખબર નહીં, હવે હું પડશે આગળ ખોલીને.
લે હું તો વખાણ કરવા ગયો તો વખાણની શીશડી દાંતે હોટી.
એટલે પણ હવે તો ગાડી થઈ સાધન ને તો કોક ના કોક થાય, પણ એમાં હું છોકરો કોઈ એમ છે મોણા મોણા કારક નોંધી મરી જાતું.
ગપુજી, મને ખબર છે કે ભમરો હોય ને તો કોક મોટું તો થાય જ.
હા
ભમરાજી વાત હું તો થાય. આ માણસને તમે આ પાડા વાળાને ભેળો બેહાડ્યો ને તારે જ મને એને ખબર હતી, એને ચોકારો પાડ્યો તો મને ખબર હતી કોક તો હું તો થાશે.
એટલે તારે છે ને
ના ના, ખૂણે ભેગો બેહાડ્યો, એમની ખૂણે બેહાડ્યો ભેગો
પોતા જ બેહાડ્યા ભાડાના બસા હારું કરીને, ઓ 50% કરવા હારું કરીને.
હોય
બસ હારું કોઈ નહીં તો
હવે ઉતરો આગળ જઈને, નકર મારો ધક્કો પડશે પાછો.
કોણ ધક્કો મારે?
તમે બીજું કોણ?
અલા હું તો આગેવાન માણસ છું, એમ તો થોડી ઉતરીને કઈ ધક્કા મારો બજાર વસે હારો લાગુ?
એટલે ઉતરને આગેવાન તારા ઘરનો હશે ને, કે ગાડી પડી છે રિક્ષામાં ખાતું હશે પાછો, આ તો ધક્કો.
તો કોઈ નહીં, ઉતરી હેડો.
એટલે પણ ના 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 ના, આપણે ધક્કો મારે
રિક્ષા લઈને બેહું ને બોલા રિક્ષા
મોની મારો ધક્કો, મારે તો ઘોડી લેવા આવી.
ચમ? એટલે પૈસા ને ફોટા મગન પાડોશી છે ને ગપુ.
ધક્કો મારવો પડશે મગના, ભેગા બેઠા છો તો નકા ઓને ઉતારશું પાછા, પછી હવે ઉભે રહીશો પાછા.
એટલે થોડો થોડો ધક્કો મારવો પડે. આ ખોલ દે બોનેટ, આમાં હું ચેક કરું, મને ફાવે થોડું થોડું પાછું.
એમ બરોબર.
ઓય
ઓહો હો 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 માજુ
અરે અરે અરે, તાવ આવ્યો હેરો તો,
ગાર્ડન તાવ આવતા છે, ગાર્ડન તાવ ભાડે છે તો ઘોડા મટલા ગધા લાય, ગધા ગધાના વેતનો જ છે તું.
તાવ આવ્યો છે વન તો. ધક્કો મારો ચાલુ થઈ જશે.
હે
ઓય ગરમ છે, બીજું કોઈ નથી. એટલે ભમરાજી બોલે એટલે લોઢા લીટા તમ તાર ખોટું ના બોલો, ખાલી ધક્કો મારો.
અને તમે ક્યાં ગાડીએ ભાડી છે?
એટલે આ ગાડી ભાડે નથી, હું ગાડીની ગેરેજમાં કોમ કરતો ફોટા.
મારો આડા મારો ધક્કો મારો, એટલે તમારે મારવાનો ધક્કો
માર ધક્કો. આપણ તો બે તો ખરી, માય ગુડા તો ખરી.
હોય.
મારો બેટું ગાડો છે આનો, એટલે મારે ટણું કરે છે.
તારો પડશે.
એટલે મારી મગના ધક્કો.
માર દો
મારે હારું નથી આયા વાત.
એટલે તારા હારું ના આયા હોતા શેલ ભેગો રાખ.
માર ધક્કો લે. હા માર દો મારો.
લે
એટલે હવે થઈ જાય થાય.
હા હા
થઈ ગઈ,
હા હા ઠીક ઠીક.
આ ખોલ દે.
અરે વાહ ભમરાજી તમે આ કદવાના શીશા
જાવા દે, એ નહીં બેહાડવા.
અલ્યા હું તો કહું ને કે ધક્કો મારો ચાલુ થઈ જાય, ગરમ છે ગાડી, બીજું કોઈ નતું.
સીટ બેલ્ટ પહેર દો પો.
સીટ બેલ્ટ તો પહેરો.
હોય
આવો મહેમાન, રામ રામ.
ભાઈ મજામાં બરોબર.
ઓળખે મને તો એમ તો હોય બધા.
ના ઓળખે ને ભાઈ આ તો
બરાબર બરાબર.
એમ તો અમે ઘોડા જો થોડા લેવરાયા છે.
નવા થાવી ભાઈ, એ આવો.
એ આવતો ભાઈ હો. એ હા.
ઊંઝા ઉનાવા વિસનગર જોયું, થરા થરાદ નથી જોયું તો કોઈ નથી જોયું.
ભાઈ ભાઈ મગનજી, મગનજી, તમે આ ડોશી ડોશી કરો છો ને, ખરેખર આ કોક દાડાનું ખોટું પડશે ભાઈ ગપુજી.
ના, વાત હાચી છે ખરેખર.
ભમરાજી, તમારા બેન ડોશીએ નથી ને એટલે તમે બધું લેવા જવાનું કોને કહે છે, ઘોડિયું લેવા જ્યાં હોત હોય.
હા, ઘોડિયા લેવા તો હેડ્યા જ છે ને.
એ ઘોડિયું ને છોકરાને હેસકા નાખવાનું ઘોડિયું.
તો શું
ઓય ઘોડીઓ અલ્યા રાજા હોય છે, તું ફોડા ચેવી વાત કરે છે. અલ્યા અમારે ડોશિયા હોય ને, અમારે ડોશિયા તો અમે અને તમારા ઘોડી માથે ન ચડાવવા ભાઈ, બરાબર ને?
હોય?
અમારે ડોશિયાને માથે ન ચડાવવા.
હા, તો
ઘરેથી નીકળે એટલે કઈ જાય કે હોલ સુધી નહીં આવે એટલે તમારે ચીડે લમણા વાટ જ ના હોય.
બસ.
હવે તો અમે તો ખાલી હા
અને ભાઈ મગના, અમારો અવાજ પડે ને એટલે બાયડી ને ચૂપ હોય, દેખાય નહીં, ફરકાય નહીં, ફરકાય નહીં હોય.
હોય ફરકે નહીં. હા, અને તને પાછી બીજી વાત કરું ગપુ, આ કોઈ એને તેડવા લાવવાનો હરખ નથી, બિયા તા કે રાતે જાવું છે જાવું છે.
હા, તો ઈ તો છે તાર ચાર ફોન આવી રહ્યા છે, સીધી ધમકી આવતી છે
ઓય એટલે જ ને.
ભમરાજી, અમે તો મારે સડાઈ છે, પણ તમે તેની વહુ થઈને રોજ
પાછી.
અરે દાદા હોયથી વાત કેવી કરે છે, બહુ થઈને રે એટલે વાત કરે.
ના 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 ના,
અને એટલે ભમરાથી પંચ કે અમને આગેવાન છે કે વાત કરે, વહુ ની વહુ થઈને રહેવા નથી પાછા.
તો
હોય મગનાથી તમે મોડા છે હતા થાશો પાછા.
એ પોસ પોસ ગામના આગેવાન તો બૈરાના આગેવાન નથી ભાઈ.
હોય.
બૈરાના આગેવાન જ થઈને ફરાવા.
ના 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 મગના, ઈ વાત તો તમારી ખોટી હોય.
હા,
ભમરોથી બૈરામાં ચેટો થઈ જાત, બાકી વહુ થઈને તો ન રોત. એટલે
એમ તો તોય પાછું હોય કૂતરાના કોઈ લપુટણ કરીશ પાછા હોય.
થોડું ઘણું તો મોનું પડે પાછું બૈરોનું એમ તો પાછું
આમ તો મોનવું પડે તો મોનવાની રીત હોય કઈ.
લાવી છે પછી મોનું ન પડે ભમરાથી.
લાવી છે મોનું કઈ મોનવાની રીત હોય. આ તો ફોન કરી કરીને ધમકાવે છે, હોય આવો ને આમ કરો ને તેમ કરો ને આજ ના આજ તેડવા આવો ને એટલે
એ તો ગુડો છેટો રાખો ને, ગેર પાડવા જતા નથી.
તારે ના શેઠ થાતું મંજેરી ગાડી હું આખું પાછી
એટલે તમે ગધા આકો ગધા બળજી આચ્યા છે, તમે કદી ગાડીએ ક્યાં ભાડી છે ભમરાથી?
વાત. એટલે દાદા હોય ગાડી ના ગવંડર તો હું હોમ ફેરવું આમ હોય.
હોવે, ફેરવો તમે.
હા, અને ભમરાજી આગેવાન ની પાછી પડી પડી વાગે પાછી.
હોવે,
હા
ત્રણ દાડા ઉકાની રિક્ષા લઈને જતા, ખબર છે ને, આખું તળાવ ટપાડ્યું તું.
હા, ઈ તો પથરો આયો તો હેઠે, નકા તળાવ ના ટપે પાછો.
આયો તો પથરો.
હા હા,
પાર્ક ક્યાં કરવાની લે?
પહોંચી ગયા
પહોંચી ગયા.
પોતી ગયા. પાર્ક ક્યાં કરશે?
હવે આગળ જવા દો આપડી ઓલી મગ આગળ
હે,
શું કરવાનું છે?
પાર્ક.
પાર્ક ચમ કરવું એટલે પાર્ક કરીને શું ઘોડો શું કરવાનું એમાં પાર્કમાં?
એટલે આ ગાડી ચોક મેલવી પડશે ને અધરા ઠકોણે,
એમ કે ને ગાડી ચોક મેલવી
પાર્કિંગ પાર્કિંગ
તો ચા મેલ છે હવે ગાડી?
પાર્કિંગમાં છે ને આ ખબર પડે છે.
ઓહો, એટલે બંધ કરીને પાણા.
ઓહો, ચમા
એટલે કાફિયામાં ધૂળ ભરાશે, ઉતરી પહોંચી ગયો હવે.
એવું છે? આ આખી જિંદગીમાં ધૂળી છે ને તારે કાશી એમ ધૂળી ભરાશે, શું ફેર પડશે વાત કરે છે.
ફેર પડે ને, ગાડી મારી છે.
હોય ખબર પડે ભાઈ.
હોય.
મારો બધો મજા આવે એવું છે ભાઈ.
પેલા ગાડી લાવો પછી કીધો.
મજા આવે, માહોલ ગરમ છે.
હે, માહોલ ગરમ છે ભાઈ મેળાનો ભાઈ.
હે હા.
આ તો હવે બાકી આ મેળામાં તો હું ઘોડા ધોડાવતો ને કોઈનું કોઈ ના આવતું.
ઓહો, કદી
અલ્યા ટાઈમ થઈ ગયો, એને તો વરસ થઈ ગયો. આ તો હવે દવાના રાતી રહ્યા કઈઢાપણમાં થોડોક.
ભમરાજી તમારા બા એક ભૂરું કથો રાખતા, કદી ઘોડો તમારા ક્ષેત્રમાં મેં ભાડ્યું નથી.
હા, અલ્યા દાદા ઓયથી કાબરી ઘોડી
લેવાની ભાઈ કેટલી વાર છે?
મેળામાં હે
હતી અમારે.
ક્યાં છે? હેડો ને જલ્દી.
હાડો
કાબરી તમારે ડૂસી હતી ઈ તમે કાઢી ઈરવા.
હોવે
હોય ઘોડોમાં મસ્ત લેવડાવો ભમરાજી.
હવે મને ખબર છે ઘોડામાં તમે મસ્ત લેવો.
રેડે કે નહીં? ઓ તમે કદી ને ભાડ્યું નહીં.
સારું રેડી.
મારો તો ભમરાજી તમને હું ઘોડો તો મસ્ત લઈ આલો.
અલ્યા ગપુ દે, હું શું કહું, હું હેડ દો, હું
હા હા, પણ હું શું લેવાનું છે?
આ કલટી જુઓ ને આપણે શું કહે છે
અરે આવો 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 આવો
એટલે આ તો અંબિકા કેળા વાળા છે.
બરાબર. હોવે, ઓહો,
ભમરાજી આવો, ગપુજી રામ રામ, મગનાજી રામ
પીએમ ભાઈ.
હા, એક પાવડો લેવો છે.
રામ, એ આવો રામ રામ. કેમ કેમ? આ રહ્યો આ પાવડો.
પાવડો પણ એવો મજબૂત આલો ને કે અમુક અમુક વહાને ધોઈ નાખવી ને તો આમ પૂરતી નખાઈ જાય એમ.
હા, અરે ડાયરેક્ટ પાળા જ કરે, હમ બંધ જ કરી નાખે ડાયરેક્ટ,
હે
એમ ને
રેત જ ના આવે ગતું.
ભાઈ, ઘોડું લેવા આયા છો કે?
એટલે
ના ના ભમરાજી, અમારા તમે ભેગા તો એવું કરીને લઈને આવ્યા છો, જાણે અમે મોભી હોય એમ, અને હું આવીને અમારી કાપવા પર જી પડ્યા હતા.
હા, એટલે કાપા, એટલે હમણાં મેસી લાવ્યું કે નહીં ટ્રેક્ટર, એના વહે પાવડો નથી કીધું, પૂછતો તો ભાવ કેવા છે લેતો હતો એમ.
હકોડા પહોંચી જાય એટલે. હા, આવશે મજબૂત પાછો. અંબિકા ગેડા આપણે આ બાજુના બધા વિસ્તારો ફેમસ આખા ગુજરાતમાં.
એમ શું
હોય
એક નંબર નોમચીન વસ્તુ ભાઈ.
પાવડાનો શું ભાવ?
ફોનમાં કહો કે ડાયરેક્ટ કહો?
ના રે, ડાયરેક્ટ કોણ
આવડાના ખાલી તમારા માટે 16,000 રૂપિયા ઓનલી.
ખાલી હોળા
પતરું તો ઓટોમેટિક પાછો હોય
ઓટોમેટિક પાવડો, ઓટોમેટિક છે, હેન્ડલ વાળો, હાથથી ભમે, મોકડા મોકડા હાથે થાય.
એવું છે? શું વાત કરો?
હોય.
તો શું
ઉલા પાછું ટોનો લઈને વળગતા ઈ મજૂરી નહીં.
આપણે રાસો બોનું જવું પરું રેડી, વળતો ડાલામ ભરતો
લાવો લાવો,
ઓ
જઈશ રેડી,
તમારું બુકિંગ કરી દો હાલનું હાલ.
રેડી રેડી.
બોનું કરું ખાલી.
ઘોડી લે એટલા તો બધા વધશે ને,
એ તો વચ્ચે હા બંડલ પડ્યા છે.
નકર પાછા હાલશે.
આટલા પૈસા આના પાસે આયા છો કે?
આ 500 રૂપિયા રાખો બોનું,
ઈ તમારે ગેડામાં આપણે હનુમાન
હા રેડ
બરાબર?
મંદિર પાસે જ તમારે છે ને,
જોવા
હોવે,
અહીંયા આવીને પૈસા બીજા હાલશે.
લ્યો આ ટોકન રેડી.
આ ટોકન બરોબર બરોબર.
આટલા પૈસા આયા છો આના પાસે?
બીજા પૈસા હાલવા હોય ના આવતો.
હા,
આપણે ગેડા હનુમાન મંદિર છે કે નહીં, એની હોમે અંબિકા ગેડા મોટા અક્ષરે લખેલું
હોવે,
મોટું બોર્ડમાં આવેલું છે આપણે અંબિકા ગેળા.
છે, અહીંયા જવાનું હોય.
હા હા,
હારું ને હું શું કહું છું, તમે અમે ઓલો ડાલામ ઘોડે ભરીને તમે ભેળો ભરશો કે મેલવા આવશો ઘરે?
અરે તમે કેતા ઘરે મિલ્યા છે, આનો અલગ ભાડું હાલ દેજો.
લે બસ.
એમ?
હા,
હા તો એમ રાખો ને, પૈસા તો ક્યાં ઘટે છે મારી કને.
અલગથી ભાડું દેજો. હા, પૈસા નહીં પડે તો
પૈસા તો હમણાં પોતે છે ને, ધોતરો ખસકાયો છે એમ.
ના હોય.
એટલે એ કોઈને કેતો નહીં.
ઓહો,
હા
સારું મળ્યા હો,
હા ભલે આવજો.
કાકા, પૈસા હતા તારા પાસે?
દતાળીએ તોણું પૈસા તો.
વાત છોડો.
હો લે લે, ઘોડો જોવા દો ભાઈ.
હોય. એટલે પૈસા તું વાપરીશ આમ. અરે ભમરાજી, અરે અરે તમને ઘોડી તો ખબર બતાડો હો.
હેડો તાર શું?
ગફુરી, આ પાડો.
હા, શું
એટલે પાડો પછી લેવો ભાઈ, પેલી ઘોડે લેવા જો ને.
એટલે મારે લેવો છે ને પણ.
હું તો કોઈ પાડો લઈને જતા ના ઘરે.
હું શું કહું? હા.
પાડો પણ માગ્યો એકદમ આમ ભમરાજી તમારી શકલ ને મેચ થાય છે.
ભક્કમ બગાડો ભક્કમ.